નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનો તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી પેન્શન ધારકો માટે આવે છે અગત્યના ન્યૂઝ. આપણે આજના વીડિયો એવા પણ મુદ્દા પર ચર્ચા કરવાના છીએ જે મુદ્દો સરકારી કર્મચારી અને પેન્શન ધારકોના રિટાયરમેન્ટના ફંડ બાબતે છે. તો સરકારી કર્મચારીઓને થઈ ગઈ બલ્લે બલ્લે, રિટાયરમેન્ટ ફંડને મેનેજ કરવું હવે થયું સરળ. તો મિત્રો, અગત્યની માહિતી લઈને આવ્યો છું. બે નવા અપડેટ આપવામાં આવ્યા છે, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સરકાર દ્વારા તેના કર્મચારીઓને ધ્યાનમાં રાખીને નેશનલ પેન્શન સિસ્ટમ NPS અને યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસમાં બે નવા રોકાણ વિકલ્પો આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો જાણો કયા છે વિકલ્પ મિત્રો. તો સરકાર કર્મચારીઓ થઈ ગઈ બલ્લે બલ્લે, રિટાયરમેન્ટ ફંડ મેનેજ કરવું થયું સરળ મિત્રો. તો મિત્રો, સરકાર દ્વારા શુક્રવારે તેના કર્મચારીઓને ધ્યાનમાં રાખીને નેશનલ પેન્શન સિસ્ટમ NPS અને યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસમાં બે નવા રોકાણ વિકલ્પો આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ વિકલ્પ હેઠળ સરકારી કર્મચારી, ખાનગી ક્ષેત્રના કર્મચારી જેમ જ NPS અને યુપીએસમાં વધુ વિકલ્પોનો લાભ લઈ શકશે. આ નિર્ણય બાદ કર્મચારીઓના ચહેરા પર ખુશી જાગી ઉઠી છે અને કેન્દ્ર સરકાર પાસે કેન્દ્રીય કર્મચારીઓ લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા, જેના પર સરકારે શુક્રવારે મહોર લગાવી દીધી છે મિત્રો. તો શું છે નવી યોજના? નાણાં મંત્રાલય દ્વારા NPS અને યુપીએસ યોજનામાં બે નવા રોકાણમાં વિકલ્પ મંજૂરી આપવામાં આવી છે. આ હેઠળ લાઈફ સાયકલ અને બેલેન્સ્ડ લાઈફ સાયકલ સ્કીમની શરૂઆત થઈ છે. આ ફેરફાર પર નાણાં મંત્રાલયે કહ્યું છે કે નવા વિકલ્પમાંથી કર્મચારી તેમના રિટાયરમેન્ટ આયોજન કરવામાં પહેલાં કરતાં વધુ સરળતા મળશે. સાથે જ કર્મચારી તેમના જરૂરિયાતો અનુસાર રિટાયરમેન્ટ ફંડનું સંચાલન કરી શકશે અને જેનો સીધો અર્થ એ છે કે કર્મચારી તેમના રિટાયરમેન્ટ પ્લાનને વધુ ફ્લેક્સિબિલિટી સાથે મેનેજ કરી શકશે મિત્રો. નવા વિકલ્પની વાત કરીએ તો લાઈફ સાયકલ રોકાણ વિકલ્પની પસંદગી કરવા માટે ઇક્વિટીમાં મહત્તમ 25% રોકાણ કરવાની પરવાનગી આપવામાં આવશે. નવા કર્મચારી 35 વર્ષની ઉંમર 55 વર્ષની ઉંમર સુધી ધીમે ધીમે ઓછું થતું જશે. જ્યારે બેલેન્સ્ડ લાઈફ સર્ટિફિકેટ રોકાણ વિકલ્પની વાત કરીએ તો તેમાં ઇક્વિટી 45 વર્ષની ઉંમરમાં ઘટવાનું શરૂ થઈ જશે મિત્રો. જો કર્મચારી છે તો ત્યાંથી વધુ સમય માટે પણ પોતાનું રિટાયરમેન્ટ ફંડને ઇક્વિટીમાં રહેવાનો અવસર આપી શકે છે. આ નવા રોકાણ વિકલ્પો કર્મચારી તેમના રોકાણ વિકલ્પો પર વધુ નિયંત્રણ રહેશે અને તેઓ પોતાના હિસાબે પોતાના રિટાયરમેન્ટને વધુ સારી રીતે બનાવી શકશે મિત્રો.
તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા જે પેન્શનધારક છો, સરકારી કર્મચારી છો, તેમના માટે એક અગત્યનું છે. જ્યાં રિટાયરમેન્ટ થશો તેમના માટે જે પૈસા ફંડ રોકવા માટે બે નવા ફંડ શરૂ કરવામાં આવે છે. આ ફંડ માટે ખૂબ જ ઉપયોગી બનશે. 45 વર્ષની ઉંમર છે, તે 45 વર્ષની ઉંમર ધીમે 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 જે ફંડ ઘટી શકે છે. આમ બે નવા વિકલ્પો જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ. આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો, કેમ કે તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, બેલ આઇકન બટન દબાવી દેજો. Thank you very much.